હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. Good morning. સવારના વાગી ગયા છે 9:30 અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, નાસ્તો કરી લીધો છે અને હવે જવાનું છે ઓફિસે. અને આજ તો સવારની લાઇટ જ નથી એટલે એટલા કંટાળી ગયા છીએ. તો ચલો આપણે મળીએ ઓફિસ જતા. ફાઇનલી ગાઈસ, આપણે નીકળ્યા ઓફિસે જવા માટે અને આ આપણને આવી ગયો છે બાય કરવા માટે. ફાઇનલી જોનું બી અહીં આપણને બાય કહેવા આવી ગયો છે અને તમે જોઈ શકો છો આપણા ઘરની આજુબાજુ નકરા ખાબોચિયા ભરાઈ ગયા છે પાણીના. અને આપણે પાણીના ખાબોચિયા ક્રોસ કરીને જવાનું છે આપણી ગાડી પાસે. તો ચલો આપણે મહેનત કરી લઈએ થોડી ગાડી સુધી જવા માટે. અને અહીંયા બહુ એટલું બધું પાણી ભરાઈ ગયું હતું કે મારે ગાડી સામેની સાઈડમાં મૂકવી પડી. તો ચલો આપણે રાની ખોલીએ આપણી અને અંદર બેસીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે નીકળી ગયા છીએ ઓફિસ જવા માટે. તો પાણી ભરાઈ ગયા છે બધે. વરસાદ તો અત્યારે રહી ગયો છે અને ચોમાસામાં તો ગાઈસ આપણે એક વસ્તુ ધ્યાન રાખવાની, આપણે જ્યારે ફોર વ્હીલ લઈને નીકળીએ ને ત્યારે બાઇકવાળાનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે આપણે સ્પીડમાં ચલાવીએ તો એ લોકો આખા ભીના થઈ જાય. એટલે પહેલેથી આપણે ગાડી ધીમી કરી દેવી. તો ગાઈસ, આપણે આવી ગયા છે આઈસીઆઈસીઆઈ બેંક ઉપર, કામ પતાવીને મળીએ. તો ફાઇનલી ગાઈસ, આઈસીઆઈસીઆઈ બેંકનું કામ પતાવી દીધું છે ને હવે નીકળીએ આપણે ઓફિસ સાઈડ. તો ચલો બ્લોગમાં બન્યા રહ્યો. તો ફાઇનલી ગાઈસ, મેડમનો ફોન આવ્યો હતો કે દુકાન ઉપર કંઈ પ્રોબ્લેમ થયો છે, તો અમારે જવું પડ્યું છે શોપ ઉપર. તો આપણે આવી ગયા છે શોપ ઉપર. તો ચલો જઈએ શું પ્રોબ્લેમ થયો છે મેડમને. તો આપણે આવી ગયા છે શોપ ઉપર. શું થયું મેડમ? આ મેડમની કોરિયન શોપ છે, બધા કોરિયન કપડાં છે.
અરે આ તમે આયા?
કોઈ પણને લેવા હોય તો મેડમનો કોન્ટેક્ટ કરજો. શું થયું?
અરે અહીંયાથી છે ને વરસાદ બહુ પડતો હતો ને તો પાણી આખું જો અહીંયા બધે ભરાઈ જાય છે.
ક્યાં?
તો મેં તો છે ને પેલા જે હાવ વેસ્ટ કપડા હતા ને ડિફેક્ટ વાળા, મેં અહીંયા લગાડી દીધું. આમ જો અહીંયા બધે પાણી છે, અહીંયાથી આવે છે.
ગાઈસ, કાચ છે, કાચની નીચેથી પાણી આવી રહ્યું છે. વરસાદ બહુ પડ્યો હતો, હવે અહીંયાથી પાણી આવ્યું તો એનું કંઈ સોલ્યુશન કરવું પડશે. ખાલી ત્યાં જ પાણી આવ્યું છે?
ના, આટલા આટલામાં જો બધા જેટલા જેટલા કપડા મૂક્યા
તો શું કરીશું હવે બોલો?
તો તમારે કંઈક કરવું પડશે. મારે શું ખબર પડે એમાં?
હે, શું?
મને થોડી ખબર પડે, એ તમારો પ્રશ્ન છે.
પણ શોરૂમ તમારો, શોપ તમારી, તો તમારે જ જોવાનું ને શું કરવાનું હે?
મારે એકલાની થોડી ચાલે પડે. એ તમારે કરી દેવાની હરખી.
હા,
તમારે હરખી કરી દેવાની, તમે લઈ દીધી હતી તો.
વાહ. શોપ તમે ચલાવો, કામ હોય ત્યારે અમને બોલાવવાના, પૈસા તમે કમાઈને તમે લઈ જાઓ.
જા, કંઈક લગાવવું પડશે જ્યાંથી પાણી.
આ છે પૂજાની શોપ છે, જે કોરિયન આઈટમો જ રાખે છે બધી.
જેને લેવું હોય કોન્ટેક્ટ કરજો,
કોઈને બી લેવું હોય તે કોન્ટેક્ટ કરજો આમનો.
ઇન્સ્ટા આઈડી આપી દઈશું.
તમને આમાં ઇન્સ્ટા આઈડી નીચે મેન્શન કરી દઈશું, તમે જોઈ લેજો. ગમે તો કહેજો, તમને કુરિયરમાં માલ મળી જશે. ચાલ તો પેલાને હવે બોલાવી લઈએ ફોન કરીને,
હા, બોલાય તો પછી વરસાદ તો હમણાં ચાલુ જ છે થઈ સીઝન હવે.
એ કરાવવો જ પડશે ને. તો ગાઈઝ, હવે આપણે કોઈને બોલાવીને રિપેર કરાવવું પડશે, કારણ કે વરસાદનું પાણી બધું જ ત્યાંથી અંદર આવે છે. તો ચલો આપણે એની પ્રોસેસ ચાલુ કરીએ. ચલો, તો ફાઇનલી ગાઈઝ, આપણે લઈ આવ્યા છે એમસીલ. તો હવે લગાવીને જોઈએ કે પાણી આવે છે કે નથી આવતું. તો ચલો, આપણે જાતે જ મહેનત કરવાની છે, તો કામે લાગીએ.
ફાઇનલી ગાઈઝ, અમારા કારીગર આવી ગયા છે, જે હમણાં બધું અહીંયા સરખું કરશે. અને એ કારીગરનું નામ છે, ઓ સોરી સોરી સોરી, અંકિત. અંકિત આવી ગયા છે. એ બધું જ એને આવડે છે. જો, હવે અહીંયા ચોંટાડવાનું કામ ચાલુ થઈ ગયું છે, એટલે પછી આપણે ચેક કરશું કે આ વસ્તુ પાકે પાય કરી છે કે નથી કરી, એ ચેક કરવામાં આવશે હો. એટલે જરાક બરાબર લગાડજો હો ભાઈ.
अबे साले, जब माफ करना मैं जो।
સો આટલે સુધી તો કામ થઈ ગયું છે, જોઈ લો. અને અંકિતના હાથ તો જો, ક્લે થી રમતો હોય ને એવું લાગે. કોને કોને એવું લાગે કે આપણે જ્યારે નાના હતા ત્યારે આવી રીતે ક્લે થી રમતા હતા? આ જો, એવું જ છે સેમ, બસ ફરક અલગ છે કે આ ચોંટાડવાનું છે ને ક્લે થી આપણે રમતા હતા. હવે જો,
ફાઇનલી ગાઈઝ, આપણે આપણું કામ પૂરું કરી દીધું. પછી હવે રેપઝેપ કરી દીધું આણે આપણને. તો આજનો આપણો ટાસ્ક પૂરો.
હવે આ કાલે ચેક થવામાં આવશે હો.
કાલે ચેક કરવું હોય તો કરી લેજે. કામ કમ્પ્લીટ હોય તો જ પૈસા આપવાના.
ઓકે.
અને આપણું કામ મિનિટના પૈસા, મિનિટના 500 રૂપિયા.
એવું તો હતું હશે. મળે આવ્યો મિનિટના 500 રૂપિયા વાળા.
તો ફાઇનલી ગાઈઝ, અડધો કલાક મહેનત કરી ત્યારે જઈને હાથમાંથી નીકળ્યું છે. અને આણે આજે મને 2-3 કલાક સુધી મને આ કુસ્તી કરાવડાવી છે. ચામડી તારો હગો નીકળી ગઈ બધી યાર.
નીકળી તો ગઈ ને.
જો
જો, મારી એવો જ છે, જો મારા હાથ લાલ થઈ ગયા.
તો ફાઇનલી ગાઈઝ, આપણે આપણું કામ પૂરું કરી દીધું ને એકદમ હાથ ચોખ્ખા થઈ ગયા છે અડધી કલાક ગયા પછી હો. તો ચાલો હવે નીકળીએ આપણે ઓફિસે. તો ચલો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈસ, ઓફિસથી તો નીકળી ગયા છે ને આજે ઓફિસ ગયો ત્યારે વ્લોગ થયો નહોતો, કારણ કે કામ બહુ વધારે હતું. તો હવે હું ઓફિસથી નીકળીને હવે જઈ રહ્યો છું ઘરે. તો ચલો મળીએ ઘરે જઈને. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા હતા ઘરે અને ઘરે આવીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. તો ચલો જઈએ કિચનમાં કે શું બન્યું છે જમવાનું. તો ચલો જઈએ કિચનમાં. આ જ રીતે આદિત્યભાઈ ઊંધે માથે હોમવર્ક કરી રહ્યા છે આજે. કેમ આટલું બધું હોમવર્ક આપ્યું કે ઊંધે માથે પડી ગયું આદિ તું?
અરે યાર, 3 દિવસ મારી રજા, એટલે મેં નતો ગયો ને સ્કૂલે, એટલે મારું પેન્ડિંગ વર્ક બાકી છે.
3 દિવસ તું નહોતો ગયો એનું પેન્ડિંગ વર્ક છે એવું? તો તારે આજે 12 વાગી જવાના ભાઈ. કરો હોમવર્ક, અમે તો જઈએ કિચનમાં. આજે શું જમવાનું બનાવવાનું છે મેડમ?
આલુ પરોઠા.
હે,
આલુ પરોઠા.
આલુ પરોઠા? તો ફાઇનલી ગાઈઝ, બની રહ્યા છે આલુ પરોઠા.
હજે વાર લાગશે.
તો હે
હા, એટલે હજી તો આ ફર્સ્ટ ચાલુ કર્યો. હું આવી ઘરે પછી બધું બનાવતા વાર તો લાગે ને યાર. કઈ આમ થોડી કે એમ ચૂટકીમાં બધું બની જતું હશે. રાહ જો.
ઓફિસેથી 2 કલાક 2.5 કલાક પહેલાં નીકળી ગઈ હતી કે મારે આજે રસોઈ બનાવવી છે.
અરે મારે
તો રસોઈ બનાવવા માટે 2-2.5 કલાક થઈ ગઈ અને હજુ હું ઘરે આવ્યો પછી તો હજુ એ મેડમ બનાવી જ રહ્યા છે.
આદિનું હોમવર્ક કરાવડાવવાનું હતું, થોડું પૂછવાનું હતું, તો એમાં તો વાર લાગે ને એટલે.
તો આના તો હજુ બનાવતા અડધો કલાક તો નીકળી જ જશે, હે ને? હે ને પૂછે?
હા, અડધો કલાક તો ખરો.
અડધો કલાક લાગશે હજુ,
સબર કા ફલ મીઠા હોતા હૈ.
છે ને? સબર કા ફલ મીઠા હોતા હે. તો આપણે આજે અડધો કલાક રાહ જોવાની જ છે એની.
મમ્મીએ તો ખાઈ લીધું ખીચડી બનાવીને,
હે મમ્મી, તે શું ખાધું?
વઘારેલી ખીચડી.
મેં ખીચડી ખાધી.
ના ના, મેં એને બનાવી દીધો પરોઠો.
ખીચડી ને એને આ શું કહેવાય, પરોઠું.
એ હું ખાધું એ તું જ ભૂલી ગઈ, હે ને?
ના ના, હું એને બનાવી ગઈ હતી પરોઠો, એને ખાઈ લીધો.
તો ગાઈસ, આજે બી બહુ જ વરસાદ આવે છે. ચલો તમને બતાવું આજે કેવો વરસાદ આવે છે. અંધેરા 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 અંધેરા. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આજે બી વરસાદ કેવો ચાલી રહ્યો છે. આપણે લાઇટ બાઇટ ઓન કરીએ. આજે બી જોરદાર વરસાદ ચાલુ જ છે. અંબાલાલ કાકાએ તો ગભા કાઢ નાખ્યા. જુઓ, તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે વીજળી કીના ચમકારા, ભૂકા બોલાવી દીધા ભાઈ આજે તો. એક બાજુ બહાર વરસાદ અને એક બાજુ આ લોકોનો કકળાટ. હજી આના આલુ પરોઠા બન્યા નથી અને હજુ આ કરી રહે. અને આ ભાઈને એવું છે કે કાલે વરસાદ ચાલુ રહે તો સારું, મારી સ્કૂલની છુટ્ટી થઈ જાય. શું કેવું તારું?
રજા મળી જાય કે આજની રજાની ઘોષણા કરે છે કે કાલે.
કાલે અમારું અસાઇનમેન્ટ છે ને, એટલે અમને નથી દેવું, એટલે કાલે છુટ્ટી મળી જાય ને તો સારું.
હા, જો, વાહ.
કેન્સલ.
એટલે કાલે શું છે? ઉભો રહે, કાલે શું છે સ્કૂલમાં?
અસાઇનમેન્ટ દેવાનું છે, નોટબુક ચેકિંગમાં દેવાનું છે, સાયન્સનું છે અને હિન્દીનું, એટલે.
સાયન્સ નો.
એટલે તારે કાલ સ્કૂલે જવું જ નથી એવું ને?
હા, એટલે કે કલેક્ટર સાહેબ કહે છે ને.
આવું કયા કયા છોકરાઓ આવું કરતા હોય છે કે કાલે સ્કૂલમાં વરસાદ આવે એટલે રજા પડી જાય?
હા, જો.
એ કોમેન્ટ કરીને લખજો. એ હવે તારે ખાવાનું બનાવી દેવાનું છે કે નથી બનાવી દેવાનું?
હા ભાઈ, હા હા, બની ગયું, બની ગયું. બસ 5-10 મિનિટ, 5-10 મિનિટ.
હે, આની કંઈ 5-10 મિનિટ પૂરી નહીં થશે. તો ચલો ત્યાં સુધી આપણે આપણું કામ પતાવી દઈએ. ફ્રીજમાં કેમ મૂકવા જાય તું? ઓ ભાઈ, રોટલી છે,
અરે આ
આ તો ભૂલી જ ગયું તો આજે અમારે
એને ગરવામાં મૂક, ફ્રીજમાં ન મૂકવાની હોય યાર.
ગરવામાં મૂકવાનું છે, ભૂલી ગઈ હતી.
ચાલ,
જો, બિચારીને એટલા
કામમાં ને કામમાં ભૂલી ગઈ, રોટલી ગરવામાં મૂકવાની જગ્યાએ ફ્રીજમાં મૂકી દે છે.
બધા કામના ટાસ્ક આપો ને કે તો પછી બિચારી ભૂલી જ જાય ને. હજે પેલા બે તો ઓર ભૂખ્યા થઈને આવી જશે.
હજુ બે લોકો તો એમને ભૂખ્યા બેઠા છે વેઇટિંગમાં કે હવે ક્યારે મને જમવાનું મળશે. તો ચલો બતાવો બંનેઓને.
ભૂખી લાગે છે. Sit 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 sit. કેનું આ એક તો બહાર જતું રહ્યું. જોઈ જોનું જોનું એ કયા બેઠું છે અહીંયા. બહાર વરસાદ પડી રહ્યો છે એટલે અંદર ઘરમાંથી બહાર જ નહીં નીકળશે અત્યારે, કારણ કે બહાર બે વખત ગયો ને બે વખત ભીનો થઈને આવ્યો છે એટલે એને દાટ પડી છે, એટલે હવે અંદર જ રહેશે, બહાર નહીં નીકળે. હવે જમવાનું આપવાનું જ કે નથી આપવાનું?
હા ભાઈ હા.
કેટલી વાર?
હા બસ હવે આ ચાર બાકી. તમારે બધાને ખાવાનું કેટલું બધું હોય, પછી પાછા એમ કહે કે આટલા જ બનાવ્યા, આટલા જ. આવું આવું પછી કરો તો પછી શું કરવાનું મારે?
તું 15 મિનિટથી 20 મિનિટથી એમ કે 5 મિનિટ 5 મિનિટ 5 મિનિટ.
કીધું તો ને, સબર કા ફલ મીઠા હોતા હે.
તારે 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 ખવડાવવું હોય તો ખવડાય, બાકી કાંઈ નહીં, બહારથી મંગાવી લઈ, ઝોમેટો ચાલુ જ છે, બરાબર?
અત્યારે બધું બંધ થઈ ગયું હોય. વરસાદ જો બહાર કેટલો બધો છે, અહીંયા જવું પડશે.
આ તો મારી મજબૂરીનો લાભ લઈ રહી છું અત્યારે, હે ને?
ના ના, અરે બને નહીં. આ હું કઈ તવા ઉપર બેસી જાઉં તો બની જાય.
તો બે છે ને, બે તવા મૂક્યા તો આ એક તવો બે મૂક્યા છે, બે પણ ચાલુ એક જ છે. જો છે
હા, પણ એની જરૂર નથી.
હે,
હા, આ જો એકમાં જ હમણાં ફટાફટ બનવા લાગે.
હું ટેબલ ઉપર બેહું છું તો ફટાફટ જમવાનું કર, મને લાગી ભૂખ.
હા ભાઈ હા, ચાલ તું બેસો આપું.
તો ફાઇનલી ગાઈસ જમવાનું તો આવી ગયું છે અને કેટલા વાગે આવ્યું તમને બતાવીશ. 9:11. મેડમ, 9:11 જમવાનું આપવા બદલ ખૂબ ખૂબ આપનો આભાર.
એ આપ્યો એ જ બહુ છે, બહુ આયો, બડો આયો લે.
તમારો ખૂબ ખૂબ આભાર 9:15 જમવાનું આપવા બદલ.
એ તો કહી દે કે બહારથી લઈ આવો, જાઓ વરસાદમાં તરતા તરતા.
ચલો ગાઈસ, તો જમી લઈએ હવે આપણે. વધારે બોલશું આના માટે તો પછી આ થાળી છીનવાઈ જાય આપણી, એ કરતા ચૂપચાપ જમી લઈએ. ચલો જમીન મળીએ. તો ગાઈસ જમવાનું તો પતી ગયું અને હવે કરીશું વ્લોગનું એડિટિંગ. તો આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીશું. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચલો બાય બાય, જય શ્રી રામ, હર હર મહાદેવ.